દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, અલ્હાદપુરા ગામની નર્મદા મુખ્ય કેનલમાંથી મળી આવેલ મૃતદેહનો ભેદ ઉકેલાયો. નર્મદા કેનલમાં વીસ ડિસેમ્બરના રોજ મળેલી લાશ આત્મહત્યા નહીં, હત્યા થઈ હોવાનું સામે આવ્યું. પ્રેમિકાને પત્ની બનાવી ઘરે લાવવા માંગતા એસટી ડ્રાઈવર કનુભાઈ રાઠવાની તેમની પત્ની, પુત્ર, જમાઈ અને ડોક્ટર પુત્રએ જ હત્યા કરી, ત્યારબાદ તેઓનો મૃતદેહ કેનલમાં નાખી દીધો હતો. અઢાર ડિસેમ્બરના રોજ તેઓની હત્યા થઈ હતી. વીસ ડિસેમ્બરના રોજ અલ્હાદપુરા ગામની નર્મદા મુખ્ય કેનલમાંથી તેઓનો મૃતદેહ મળ્યો હતો. આ મૃતદેહનો ભેદ ઉકેલાતા હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. પરસ્ત્રી સાથે સંબંધ હતા, જેને લઈને પરિવારના મોભીની પરિવારના સભ્યોએ જ હત્યા કરી મૃતદેહને કેનલમાં નાખી દીધી હતી. નસવાડીના કોલંબા પાસેથી તેઓની ઇકો ગાડી મળી હતી અને ત્યારબાદ તેઓનો મૃતદેહ અલ્હાદપુરા ગામની નર્મદા મુખ્ય કેનલમાંથી મળી હતી. પરિવારના સભ્યોએ હત્યા કર્યા બાદ તેઓના મૃતદેહને કેનલમાં નાખી હતી અને હત્યાને આત્મહત્યામાં ખપાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો હતો, પરંતુ BODELI પોલીસને મોટી સફળતા મળી છે અને ચાર આરોપીને ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. આવો આ અંગે શું કર્યા છે પરિવારના સભ્યો, જાણીશું.
અ, ફરિયાદમાં અ, તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ અ, અમારા મામા ગુમ થયા હોવાની જાણ અમને તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રાત્રે જમી પરવાર પરવારે આશરે આઠ વાગ્યાના સમયે અમારા મામાના છોકરા નરેશભાઈ દ્વારા માહિતી મળેલ કે મામા મળતા નથી અને તેમની ઇકો ગાડી કોલંબા કેનાલ, નર્મદા કેનાલ પાસે મળી છે. તો અમે ઘરના મામાના કુટુંબના સભ્યો સાથે ભેગા મળી અને પછી તપાસ કરવા નીકળેલા અને કોલંબા પાસે નર્મદા કેનાલની આજુબાજુ અ, તપાસ કરેલી, મોડી રાતના સુધી તપાસ કરેલી, પરંતુ રાતનો સમય હોય અ, મામા ના મળતા અમે ઘરે પાછા અ, ગયેલ અને બીજા દિવસે વીસ તારીખ વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સવારે વહેલા આઠ વાગ્યે નીકળી અ, નર્મદા કેનાલ અ, નસવાડીથી BODELI સુધી કેનાલની આજુબાજુ તપાસ કરતાં કરતાં પાણીમાં પણ જોતા જોતા આવ્યા હતા અને વણિયાદરી અને અલ્હાદપુરા વચ્ચે નર્મદા કેનાલના પાણીમાં તરતી લાશ અમને જોવા મળી અને અલબ અલ્હાદપુરા ગેટ પાસેથી અમને અમારા મામાની લાશ મળેલ અને અ, લાશ મળેલ ત્યારબાદ પોલીસને જાણ કરી અને લાશ બહાર કાઢેલ અને અ, અમારા મામા મરણ ગયેલ હતા અને માથામાં ઈજાઓ હતી.
એ વખતે કોઈ શંકા હતી કે કોઈ કોઈ હત્યા કરી હોય?
માથામાં ભાગમાં ઈજા દેખેલ એટલે અમને થોડી શંકા ગઈ કે કોઈક મારીને મામાને કેનાલના પાણીમાં નાખી ગયા છે એવું લાગ્યું.
તો તો પોલીસ તપાસમાં શું સામે આવ્યું?
પછી અમે પોલીસમાં જાહેરાત આપી, અકસ્માત એડીમાં તપાસ લેવામાં આવી અને તપાસ કરતાં કરતાં પછી અમને જાણવા મળ્યું કે ઘરના સભ્યો જ આ બનાવમાં સામેલ છે અને એમને પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવ્યા. એટલે અમને ખબર પડી કે ઘરના સભ્યો જ એમને આ મોતના મોત નિપજાવેલ છે.
શું શું કારણ એવું હતું કે એમને હત્યા કરી?
કારણ, મૃત્યુનું કારણ એવું જાણવા મળ્યું કે મામા, અમારા મામા કનુ મામા અહીં BODELI કોઈ બીજી સ્ત્રી સાથે રહેતા હતા અને એ સ્ત્રીના કારણે ઘરમાં કંઈક ઘરકંકાસ જેવું ચાલતું હતું દોઢ બે વર્ષથી, અને નસવાડી કંઈક ઘરે એ મામા જમવા માટે બોલાવેલા અને રાત રોકાયેલ, તે પછી આ બનાવ બનેલ છે.
તો શું કારણ હોય શકે? કોણ કોણ હતા સામેલ?
આ મામાનું જે મૃત્યુ નિપજાયું એમાં અમારા મામી પ્રજ્ઞાબેન, પુત્રી કલ્પનાબેન, પુત્ર ચિરાગભાઈ તથા જમાઈ પંકજભાઈ, આ ચાર બધા ભેગા મળીને મામાને મોત નિપજાવેલ હતું.
પોલીસની કામગીરી કેવી લાગે, શું લાગે, શું કહેશો?
BODELI પોલીસ સ્ટેશન અને અન્ય ઉચ્ચ અધિકારી દ્વારા જે તપાસ કરી અને આરોપીને પકડવામાં આવ્યા તો અમને પોલીસની કામગીરી ખૂબ જ સારી, સંતોષકારક લાગી.
ચકચારી જે ઘટના બની છે, આ ઘટનાની અંદર ચાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યા છે અને હથિયાર અને કાર જપ્ત કરી છે. આરોપી પ્રજ્ઞાબેન કનુભાઈ રાઠવા, કલ્પનાબેન કનુભાઈ હીરાભાઈ રાઠવા, ચિરાગ અને પંકજ મુરજીભાઈ રાઠવાની પોલીસે ધરપકડ કરી લીધી છે. આ દ્રશ્યમાં દેખાતી આ કાર ઇકો કાર તેઓની છે અને તેઓની આ કારની અંદર જ તેઓના મૃતદેહને લઈ જવામાં આવ્યો હતો અને ત્યારબાદ કેનલ પાસે મૂકી તેઓને પાણીમાં નાખી દેવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનામાં તપાસ કરનાર પીએસઆઈ સાથે આપણે વાત કરીશું. આ ઘટનાને લઈને તેઓએ શું ખુલાસો કર્યો?
Okay sir, roll.
ગઈ તારીખ વીસ બાર બે હજાર ત્રેવીસના રોજ BODELI અલ્હાદપુરા નર્મદા કેનાલમાંથી એક ડેડ બોડી મળી આવેલી. એ બાબતે વાલી વારસની તપાસ કરતાં મરણજનાર કનુભાઈ હીરાભાઈ નસવાડીના વતની હોવાનું જણાયેલું. પ્રાથમિક એમના પરિવારના સભ્યોનો કોઈના પર શક એમ ન હોય, એમના મોત અંગે BODELI પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોત દાખલ કરવામાં આવેલી, જેની તપાસ ચાલુ હતી. તપાસ દરમિયાનમાં મરણ જનારના પીએમ નોટમાં એનું મૃત્યુ માથામાં થયેલ ઈજાના કારણે થયેલ હોવાની વિગતો બહાર આવેલી.
અકસ્માતની મોતની તપાસના કામે અલગ અલગ એંગલથી તપાસ દરમિયાન એમના પત્નીએ જે બીજા વ્યક્તિઓને જણાવેલું કે નોકરી જવા માટે અઢાર તારીખે ઘરેથી ઇકો ગાડીને લઈને નીકળેલા હતા, એ સંબંધે ઊંડાણપૂર્વક તપાસ કરતા મરણ જનારને નસવાડી ખાતે ગઈ તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસના રોજ તેમના પરિવારના સભ્યો, એમની પત્ની, એમની દીકરી કલ્પનાબેન, એમનો દીકરો ચિરાગભાઈ અને જમાઈ પંકજભાઈ એ બધા ઘરે હતા. દરમિયાન મરણ જનાર જે છે એમને પરસ્ત્રી સાથે સંબંધ હોય એ પરસ્ત્રીને લગ્ન કરી ઘરે લાવવા સંબંધે બોલાચાલી ઝઘડો થતાં મરણ જનાર જે દીકરી હતી કલ્પનાબેન, એણે મરણ જનારને માથાના ભાગે પાઇપથી મારી દેતા એ ઘરમાં જ મરી ગયેલા. ત્યાર પછી બધાએ મરણ જનારની લાશ નસવાડીથી થોડી દૂર આવેલ કોલંબા અને સાતિયાબેડ ગામની નર્મદા કેનાલના પાણીમાં ઇકો ગાડીમાં લઈ જઈ એમનો જમાઈ પંકજભાઈ અને દીકરી કલ્પનાબેને નાખી દીધેલી અને આ હત્યા આત્મહત્યામાં દેખાય તે સારું મરણ જનારની ઇકો ગાડી કેનાલ પર જ મૂકી અને મરણ જનારનો દીકરો ચિરાગ એને ત્યાં બાઇક સાથે બોલાવી બધા જ બાઇક પર ઘરે આવી ગયેલા. તપાસ દરમિયાન આ ચારેયની ઘનિષ્ઠ પૂછપરછ કરતાં તેઓએ પોતે કરેલ ગુનો સ્વીકાર કરેલ છે. જે બાબતે મરણ જનારના ભાઈ બકુલભાઈએ આ ચારેય વ્યક્તિઓ વિરુદ્ધમાં BODELI પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા ચારેય વ્યક્તિઓ વિરુદ્ધમાં ખૂનનો ગુનો નોંધેલ છે. આરોપીઓ પકડાઈ ગયેલ છે અને હાલ આરોપીઓ પોલીસ કસ્ટડી રિમાન્ડ પર છે. ગુનાની તપાસ ચાલુ છે હાલ.
ઓકે.
એટલે અમને પહેલાં તો અમારા ઘરના જે છોકરાઓ બધા હતા એ બધા રોડ ઉપર ભેગા થયેલા હતા. હું ઊંઘી ગયો હતો. પછી અમારા ઘરમાંથી એમ કંઈક ગયા હશે તે અમને વાત કરી કે હવે આવી વાતો થાય છે, શું હશે એમ.
હમ
એટલે પછી મેં ઊંઘી ગયેલો પણ પાછો રોડ પર ગયો એટલે એ છોકરાઓ બધા, અમારા ઘરના છોકરા બધા એ એમ તેમ બધી વાતો કરતા હતા.
હમ
એટલે પછી મેં કીધું કે અલા શું છે આ બધું, તમે શું કેવી વાત કરો? તો કે ભાઈ આપણે ઘરનું કંઈક ગાડી કેનલ ઉપર પડી છે અને મળતા નથી એવી કંઈક વાત સંભળાઈ છે એમ.
હમ
એટલે પછી અમે શું કર્યું, બધાને મેં મેં જ કીધું કે ભાઈ ચાલો આપણે બધા ખોરવા જઈએ. ખોરવા જઈએ એટલે કરીને અમે ગાડી લઈને ગયા જો કે આ આપણે કોલંબા કેનલની આગળ ત્યાં ગાડી અમે બધે રાત્રિના ફર્યા બધા, પણ કંઈ અમને મળ્યું નહીં લાશ. એટલે અમે મોડી રાત્રે પછી લગભગ પાંચેક ચારેક વાગે અમે નીકળી ગયા, ઘેરે જતા રહ્યા. ગયા ને પછી બીજી બીજા દિવસે અમે પાછા ગયા તો ખોરતા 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 અમને અલ્હાદપુરા નજીકમાં કંઈક લાશ મળી. એ અમે ત્યાં લાશ મળી એટલે અમે બહાર કાઢી, એટલે પોલીસો આવીને એનો કંઈક પંચાયત કર્યું, એવું તેવું કર્યું. ત્યાર પછી એને ફરિયાદમાં આપણે પીએમ કરવા માટે લઈ ગયા. પીએમ કરવા લઈ ગયા અને પછી ત્યાં ગાડી પીએમ પણ કર્યું અને ત્યાર પછી અમે ઘેરે ગયા. આથી અમને એમ લાગે છે કે અમારો જે અમને ન્યાય મળ્યો છે, પોલીસવાળાએ જે કંઈક મદદ કરી એ બહુ સંતોષકારક અમે માનીએ છીએ.
શું નામ કાકા તમારું?
ખીમનભાઈ લાલજી દેવતા.
એક મિનિટ ચાલુ રાખજો.